અને અન્ય સમાચારની વાત, કાળઝાળ ગરમી વચ્ચે રાહતના સમાચાર આવ્યા છે. ગરમીથી રાહત મળવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં હાલ ગરમીને લઈ કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું. રાજ્ય તરફ ભારે પવનો આવતા તાપમાનમાં ઘટાડો થશે. રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદમાં તાપમાન 45.2 ડિગ્રી નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં તાપમાન 44.5 ડિગ્રી નોંધાયું છે.
आने वाले दिनों के लिए जो वेदर फोरकास्ट दिया गया है गुजरात स्टेट के लिए, वो ड्राई वेदर प्रिवेल करेगा। कोस्टल एरिया गुजरात और सौराष्ट्र रीजन की बात करेंगे तो उससे आज और कल के लिए उस एरिया में हॉट एंड ह्यूमिड कंडीशन बनी रहेगी। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर 2 से 3 डिग्री सेल्सियस का ग्रेजुअल फॉल होगा। और विंड की डायरेक्शन की बात करेंगे तो लैंड रीजन पे, गुजरात के लैंड रीजन पे जो विंड प्रिवेल करेगी वो westerly to south westerly wind prevail करेगी।
રાજ્યમાં 40થી 45 ડિગ્રી વચ્ચે અનેક જગ્યાએ તાપમાન નોંધાયું છે. તેવામાં વાતાવરણમાં પલટો આવવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જોકે આગાહીકારોનું કહેવું છે કે આગામી 4 જૂનથી વરસાદની શરૂઆત થશે. જૂન માસમાં જ વરસાદ સારો પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ અનેક જગ્યાએ, અનેક જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે. 45થી 46 ડિગ્રી તાપમાન અત્યારે અમદાવાદ, ગાંધીનગરનું નોંધાઈ રહ્યું છે. તેવામાં ગરમીમાંથી આગામી દિવસમાં રાહત મળે તેવી વાત હવામાન વિભાગે કરી છે.